ગ્રામ પંચાયત ખેડા કદવાલ, તાલુકા ઝાલોદ, જિલ્લા દાહોદ ખાતે રાત્રે સભા કરી યુવા શિક્ષિત ઉમેદવાર અંકિતાબેન પિન્ટુભાઈ સંગાડા દ્વારા ચૂંટણી પ્રચાર કરવામાં આવ્યો. ખેડા કદવાલ ગ્રામ પંચાયતના સરપંચને માચીસ બોક્સ નિશાનના મત આપી અપાવી જંગી બહુમતીથી વિજેતા બનાવો. અંકિતાબેન પિન્ટુભાઈ સંગાડા નામના શિક્ષિત અને જાગૃત યુવા ઉમેદવાર છે. સાથોસાથ ગામના વિકાસ માટે સંપૂર્ણ ગ્રાન્ટ લાવીશ. ગામમાં એમ્બ્યુલન્સ, સોલાર સગવડ, પશુપાલન સુવિધા, આરોગ્ય, રોડ, રસ્તા, શિક્ષિત યુવા માટે લાઇબ્રેરી સગવડ કરીશું. નાના બાળકો માટે રમતગમતનું મેદાન, દરેક સરકારી યોજનાની માહિતી આપી લાભ અપાવીશું. કાયમી કાયદેસર રીતે ગ્રામ સભા ભરીશું તથા નલ સે જલ યોજનાનું કામ પૂર્ણ કરીશું. તમામને સાથે રાખી વિકાસ કરીશું તેવી બાહેધરી આપી. પ્રચારમાં દરેક વોર્ડના સભ્યો, ઉમેદવાર તથા ગ્રામના યુવા ભાઈ બહેનો, વડીલો જોડાયા હતા. રિપોર્ટર નિસરતા મેહુલકુમાર, ઝાલોદ.